સપાટી પર આવ્યો છે ભાજપનો આંતરિક વિખવાદ. ભાજપ સંગઠન વર્સિસ કોર્પોરેશન વચ્ચે સતત વધી રહ્યો છે આ વિવાદ. શહેર ભાજપ પ્રમુખે જ કૃત્રિમ તળાવનું લોકાર્પણ કરી દીધું છે. વિજય શાહે સ્થાનિક કોર્પોરેટર સાથે એકલા જ ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટનમાં કોર્પોરેશનના એક પણ હોદ્દેદાર હાજર નથી રહ્યા. હાલ વિવાદને જોતા સાંસદ અને ધારાસભ્ય પણ ગેરહાજર રહ્યા હતા. પહેલા કાર્યક્રમની આમંત્રણ પત્રિકાને લઈને વિવાદ થયો હતો. આમંત્રણના કાર્ડમાં એક પણ અધિકારીનો ફોટો નહોતો. મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, શાસક પક્ષના નેતાના ફોટા ગાયબ હતા અને હવે લોકાર્પણ પણ આ કૃત્રિમ તળાવનું કરી દેવામાં આવ્યું છે. ત્યારે હાલ ભાજપ વડોદરામાં જે વિવાદ છે તે આંતરિક વિખવાદ સપાટી પર આવી ગયો છે. આ મામલે કોઈ પણ નેતા કંઈ બોલવા તૈયાર નથી, પરંતુ જે પ્રકારે એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે તેને જોતા ચોક્કસથી કહી શકાય કે વડોદરા ભાજપમાં આંતરિક વિખવાદ જે છે તે સપાટી પર આવી ગયો છે અને તેને લઈને હાલ જે કૃત્રિમ તળાવનું લોકાર્પણ કરવામાં આવ્યું છે તેમાં પણ મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, ધારાસભ્ય અને સાંસદે હાજરી નથી આપી. પહેલા જે પત્રિકા વાયરલ થઈ હતી તે મુદ્દે પણ વિવાદ સામે આવ્યો હતો, જેમાંથી પણ આ મહત્વના નામો જે છે તે ગાયબ હતા. ત્યારે હવે શહેર ભાજપ પ્રમુખે જ કૃત્રિમ તળાવનું લોકાર્પણ કરી દીધું છે. પહેલા તો આ જે ઇવેન્ટ છે તેને મોટી ઇવેન્ટ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ જે રીતે પત્રિકાથી શરૂ થયેલો આ વિવાદ હતો તેનો અંત ન આવતા હવે શહેર ભાજપ પ્રમુખ દ્વારા જ કૃત્રિમ તળાવનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા રવિ અગ્રવાલ આપી રહ્યા છે. રવિ, જે પ્રકારે કૃત્રિમ તળાવનો જે લોકાર્પણની ઘટના હતી, પત્રિકાથી શરૂ થયેલો આ વિવાદ હતો અને જેને લઈને એવું લાગી રહ્યું હતું કે કદાચ લોકાર્પણ સમયે આ વિવાદનો અંત આવશે, પરંતુ તે પણ શહેર ભાજપ પ્રમુખે કરી દીધું છે. એટલે એવું લાગી રહ્યું છે કે જે વિખવાદ ચાલી રહ્યો હતો, ભાજપનો આંતરિક વિખવાદ, તે સપાટી પર આવી ગયો છે. જાણવા માંગીશું, શું ચાલી રહ્યું છે વડોદરા ભાજપમાં?
બિલકુલ ઝરના, વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં ભાજપમાં જૂથવાદ ભયંકર ચરમસીમાએ છે અને તેના કારણે નાગરિકોનો મરો થઈ રહ્યો છે. જે રીતના આજે જે ભાયલી વિસ્તારમાં પ્રિયા ટોકી રોડ પર એક ટીપી ટુમાં કોર્પોરેશનને કૃત્રિમ તળાવ પહેલી વખત બનાવ્યું છે અને કોર્પોરેશન દ્વારા અત્યાર સુધીમાં જેટલા પણ કૃત્રિમ તળાવ બનાવ્યા છે ત્યાં કોઈપણ જગ્યા પર ઉદ્ઘાટનનો કાર્યક્રમ નથી રાખ્યો. ત્યાં તળાવ બનાવીને નાગરિકો માટે તે તળાવને શરૂ કરી દેવામાં આવ્યું છે. આ પહેલું એવું તળાવ હતું કે જ્યાં ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખ્યો અને તેમાં પણ વિવાદ થયો છે કે જેમાં એક જે ડિજિટલ આમંત્રણ કાર્ડ બનાવવામાં આવ્યું તેમાં કોર્પોરેશનના એક પણ હોદ્દેદારને જે છે તેમનો ફોટો છાપવામાં ન આવ્યો.
સાથે જ જે સાંસદને ઇન્વિટેશન આપવામાં આવ્યું તો સાંસદનો પણ ફોટો ન હતો. તે ઉપરાંત વાત કરવામાં આવે તો જે ધારાસભ્ય છે અકોટાના તેમનો પણ ફોટો ન હતો. પરંતુ જે શહેર ભાજપ પ્રમુખ છે, ડભોઈના ધારાસભ્ય છે, સાથે જ વોર્ડ દસના કાઉન્સિલર છે, વોર્ડ દસના ભાજપ પ્રમુખ છે અને સાથે અન્ય ત્રણ વ્યક્તિઓ કે જેમને કોર્પોરેશન સાથે કોઈ લેવા દેવા નથી, તેઓના ફોટા આ ડિજિટલ આમંત્રણ પત્રિકામાં છાપવામાં આવ્યા અને તેના આધારે શહેર ભાજપ પ્રમુખ જે છે અને સ્થાનિક વોર્ડ નંબર દસના કાઉન્સિલરના ભાજપના કાર્યકર્તાઓ તેમને તળાવનું ઉદ્ઘાટન કરવા માટે પહોંચ્યા. પાંચ નદીનું જે પાણી હતું તે તળાવમાં નાખવામાં આવ્યું અને તળાવને શુદ્ધ કરવામાં આવ્યું અને ત્યાર પછી ગણેશ વિસર્જનની શરૂઆત કરવામાં આવી. પરંતુ આખા કાર્યક્રમમાં કોર્પોરેશનના પાંચમાંથી એક પણ હોદ્દેદાર કાર્યક્રમમાં ઉપસ્થિત નથી રહ્યા. મેયર તો બીમાર છે એટલે નથી જઈ શક્યા, પરંતુ જે ચાર હોદ્દેદાર છે તેઓ જે છે તે ઉપસ્થિત ન રહ્યા. સાથે સાંસદે ઓફિશિયલી કાર્યક્રમ જાહેર કર્યો તો ત્યાં હાજર રહેવાનો, ત્યારે તેઓ પણ ત્યાં ઉપસ્થિત નતા રહ્યા અને જે ડભોઈના ધારાસભ્ય છે તેઓ પણ ત્યાં ઉપસ્થિત નથી રહ્યા. એટલે કહી શકાય કે આ વિવાદ થતાની સાથે જ કાર્યક્રમથી દૂરી બનાવવાની શરૂઆત હવે થઈ ચૂકી છે અને જે રીતના ભાજપમાં એક સાંધે ત્યાં તેર તૂટે આ પ્રકારની જે બનાવો છે તે વારંવાર બની રહ્યા છે. ચેરમેનનું નિવેદન હોય કે પછી કૃત્રિમ તળાવના ઉદ્ઘાટનનો વિવાદ હોય, આ વિવાદ હવે રોકાવાનું બંધ નથી થઈ રહ્યું. ત્યારે ચોક્કસથી મોવડી મંડળે વડોદરા શહેર ભાજપમાં દરમિયાનગીરી કરવી પડશે અને તમામ લોકોને બેસાડીને એક સંકલન તેમની વચ્ચે સધાવવું પડશે કે બધા લોકો એકજૂટ થઈને શહેરના વિકાસ માટે કામ કરે તો અને તો જ શહેરનો વિકાસ થશે, નહીં તો જે વિનાશક પૂરમાં લોકોને જે મુશ્કેલી થઈ છે તે પ્રકારની મુશ્કેલીનો સામનો લોકોને કરવો પડશે. હાલમાં આ કૃત્રિમ તળાવનું જે ઉદ્ઘાટન છે તે જે છે તે વિવાદનું કારણ બન્યું છે. હવે જોવું રહ્યું કે આના આફ્ટર શોટ્સ કયા પ્રકારના પડે છે, કયા પ્રકારની આફ્ટર ઇફેક્ટ્સ પડે છે, તે તમામ બાબતો હવે આવનાર સમયમાં ખબર પડશે. જી ઝરના,
બિલકુલ રવિ, જે પ્રકારે પત્રિકાથી શરૂ થયેલો આ વિવાદ છે અને ત્યારબાદ જે રીતે લોકાર્પણ પણ શહેર ભાજપ પ્રમુખ દ્વારા કરી દેવામાં આવ્યું છે, કોઈ પ્રતિક્રિયા સાંસદ તરફથી, ધારાસભ્ય તરફથી, કોર્પોરેશનના કોઈ નેતા તરફથી આ મુદ્દે સામે આવી? કોઈ સ્વીકારવા તૈયાર છે ખરું કે હા, ખરેખર વિખવાદ છે?
કોઈ પ્રતિક્રિયા આપવા માટે તૈયાર નથી. તમામ લોકોએ પોતે મૌન સેવી લીધું છે, કારણ કે જે રીતના વિવાદ વકરી રહ્યો છે અને જો કોઈ પણ એમાં કોઈ નિવેદન આપે તો તેમાં કહી શકાય કે એ નિવેદનથી ક્યાંક ને ક્યાંક વધારે વિવાદ વકરી શકે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. તેના કારણે હજુ સુધી કોઈ પણ એવા જે જવાબદાર છે તેમનું નિવેદન નથી આવ્યા. અમે ચોક્કસથી તેમના તમામ લોકોને પૂછવાનો પ્રયાસ કરીશું, તેમની પાસેથી જવાબ પણ લઈશું કે આ પ્રકારનું કેમ થઈ રહ્યું છે. ઝરના, હું તમને એક મહત્વની બાબત એ પણ જણાવી દઉં કે આ જે ડિજિટલ ઇન્વિટેશન કાર્ડ છે તે નહીં કોર્પોરેશને બનાવ્યું છે કે નહીં ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યું છે.
તે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યું છે. એટલે આપ સમજી શકો છો કે જૂથવાદ કાર્યકર્તાઓ સુધી પહોંચી ચૂક્યું છે. કાર્યકર્તાઓ પણ હવે પોતાના જે લોબીના જે નેતાઓ છે તેમના ઇન્વિટેશન કાર્ડ બનાવીને તેમાં ફોટો એમનો મૂકીને વાયરલ કરી રહ્યા છે. પરંતુ જે ખરા અર્થમાં કોર્પોરેશનનું તળાવ છે, જે કોર્પોરેશને બનાવ્યું છે, તેમના પાંચે પાંચ હોદ્દેદારોના જે ફોટા આવવા જોઈએ, સાંસદને જો ઇન્વિટેશન આપવામાં આવતું હોય અને તેમનો ઓફિશિયલ કાર્યક્રમ જાહેર થતો હોય તો તેમનો ફોટો આવવો જોઈએ, પરંતુ તે નથી આવ્યો અને પોતાના માનીતા નેતાઓના ફોટા મૂકીને અને પોતાનો પણ ફોટો મૂકીને એક શ્રેય લેવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો હોય તે પ્રકારનો ઘાટ વડોદરામાં અત્યારે જોવા મળી રહ્યો છે. જી ઝરના.
જી બિલકુલ, આભાર રવિ.